ભારે વરસાદની આગાહીને ધ્યાને લઈ નગરપાલિકાએ કંટ્રોલ રૂમ ચાલુ કરેલો છે. તેમજ દરેક વોર્ડમાં ટીમો બનાવી અને નગરપાલિકાના કર્મચારીઓ તથા સાધનો ઉપલબ્ધ રાખવામાં આવેલા છે. જેમ જેમ ફરિયાદો મળે તેમજ નગરપાલિકા દ્વારા તેનો નિકાલ કરવામાં આવે છે. તે મુજબનું આયોજન કરેલું છે. નગરપાલિકા દ્વારા એન્જિનિયરો તથા વોર્ડ સુપરવાઇઝરોની ટીમો બનાવેલી છે અને જરૂરી સાધન સામગ્રી ઉપલબ્ધ રાખવામાં આવે છે. રાતે પણ સ્ટાફને હાજર રાખવામાં આવે છે આ કામગીરી માટે, અને જો ભારે વરસાદના કારણે કંઈ શિફ્ટિંગની જરૂરિયાત પડશે તો તે મુજબનું પણ જરૂરી આયોજન કરવામાં આવેલું છે. લોકોને મુશ્કેલી ના પડે તેના માટે જ કંટ્રોલ રૂમનું આયોજન કરવામાં આવેલું છે અને નગરપાલિકાના સ્ટાફ સતત જે તે વિસ્તારમાં હાજર રહી અને પરિસ્થિતિનું ધ્યાન રાખે છે અને અવગત કરે છે. નીચાણવાળા વિસ્તારમાં જ્યાં પાણી ભરાવાની સંભાવના રહેલી છે તેના શિફ્ટિંગ માટેનું પણ આયોજન કરેલું છે. જો જરૂરત જણાશે તો જે તે વિસ્તારમાં તે લોકોને શિફ્ટ કરવામાં પણ આવશે.